નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તમારા બોડીની અંદર, શરીરમાં પ્રોટીનની ઉણપ હોય અને એ દૂર કરવી હોય તો હું તમને ઓપ્શન આપું છું, દિવસમાં તમારે શું શું ખાવું જોઈએ, આખા દિવસમાં કઈ કઈ રીતે તમે ડાયટ ફોલો કરી શકો કે જેનાથી તમારા શરીરમાં પ્રોટીનની ઉણપ દૂર થાય. પ્રોટીન આપણા બોડી માટે ખૂબ જ જરૂરી છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે આ વસ્તુ ખાઓ, આ વસ્તુ ખાઓ. એક વસ્તુથી કોઈ ક્યારેય પણ પ્રોટીન વધતું નથી ને એક દિવસ ખાઓ ને અઠવાડિયું ના ખાઓ તો એનાથી પણ ક્યારેય પ્રોટીનનું લેવલ જળવાતું નથી. રોજે રોજ તમારે નિયમો પાળવા જરૂરી બનશે. હવે પ્રોટીન આપણા બોડીના સાંધાને મજબૂત રાખવા માટે, ઇમ્યુનિટી માટે, આપણા શરીરની ઘણી બધી એક્ટિવિટી માટે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તત્વ છે. સાંધા મજબૂત હશે તો શરીર છે એ સારું હશે, તો પાવરફુલ બનશે. તો પ્રોટીન માટે ઘણા બધા પ્રોટીન પણ ઘણા બધા પ્રકારના હોય છે. અલગ અલગ પ્રોટીન અલગ અલગ રીતે આપણને ફાયદાકારક સાબિત થતા હોય છે. હું તમને એક ઉદાહરણ આપું છું, એટલે એમાં તમને સાથે જણાવી પણ દઉં છું કે આ વસ્તુ છે એની અંદર પ્રોટીન સારી માત્રામાં છે. ઉદાહરણમાં એ સમજીએ કે દૂધ, દહીં અને છાશ, આની અંદરથી મળતું જે પ્રોટીન છે એ અલગ અલગ પ્રકારના 3-4 પ્રોટીન એમાંથી મળે છે. એક પ્રોટીન, હું નામ તો આમાં તમને નહીં આપીશ કેમ કે તમને વધારે સમજાશે નહીં. એક પ્રોટીન છે દૂધમાંથી જે એક પ્રોટીન મળે છે, એક પ્રકારનું પ્રોટીન, એ રાત્રે તમે અડધો પોણો કલાક પહેલા, સુવાના અડધો પોણો કલાક પહેલા દૂધ પીવાનું રાખશો, એમાંથી જે પ્રોટીન મળશે એ આખી રાત દરમિયાન તમારા શરીરને સુવા માટે એ મજબૂર કરશે. એટલે કે ઘણા લોકો રાત્રે ઊંઘ ના આવતી હોય તો ટેબ્લેટ પીને સુવે છે, પણ એના બદલે તમે દૂધ પીને સુવાનું રાખશો તો એનું જે પ્રોટીન છે એ તમારા મગજને એવો સંકેત આપશે કે તમારે 5થી 7 કલાક, 8 કલાકની ઊંઘ તો કમ્પ્લીટ વ્યવસ્થિત કરવાની જ છે અને એ ઊંઘ લાવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રોટીન છે. બીજું પ્રોટીન એની અંદર એ છે કે એ આપણા બોડીના સાંધાને પણ મજબૂત કરે છે. તો એની અંદર 2-3 પ્રકારના આ પ્રકારના પ્રોટીન રહેલા છે. હવે કઠોળની અંદર એવા પ્રોટીન છે કે જે દૂધમાં અમુક પ્રોટીન છે કે જે સ્લીપ માટે ઇમ્પોર્ટન્ટ છે, એ પ્રોટીન કઠોળમાં નથી, એ દૂધમાં છે. કઠોળમાં જે પ્રોટીન છે એ આપણા ટેસ્ટોસ્ટેરોનને સારું કરે છે, પુરુષની જે શારીરિક ક્ષમતા છે એને વધારે છે. આ સિવાય સાંધાને મજબૂત કરવાનું કાર્ય કરે છે, બરાબર છે. તો તમારે પ્રોટીન 2-3 પ્રકારના લેવાના છે અને દિવસમાં એ બંને પ્રકારે પ્રોટીન તમારે એડ કરવાના છે. માત્ર ને માત્ર એવું નહીં કે રાત્રે કઠોળ પલાળીને સવારે ખાવું એટલે આખા દિવસનું પ્રોટીન મળી ગયું, એ રીતના નહીં. પ્રોટીનની જરૂર આપણને 4, 5, 3, 4, 5 કલાકે પડે જ છે. એટલે સવારે તમે વ્યવસ્થિત દૂધ, દહીં અથવા છાશ, બે નાસ્તાની અંદર દૂધ અથવા દહીં તમે 100-100 ગ્રામ જેટલું પી શકો અથવા ખાઈ શકો દહીં.
એ પછી બપોરના ભોજનની અંદર કોઈ પણ પ્રકારનું કઠોળ કે કોઈ પણ પ્રકારનું દાળ ખાઈ શકો, કારણ કે 100 ગ્રામ જેટલી દાળ અથવા કઠોળની અંદર 22 ગ્રામ જેટલું પ્રોટીન તમને મળે છે. જેમાં તમે કઠોળમાં ચણા પણ ખાઈ શકો, મગ પણ ખાઈ શકો, કાબુલી ચણા પણ ખાઈ શકો, રાજમા સૌથી સારા છે. આ બધી વસ્તુ પચવામાં ભારે છે, એટલે કઠોળ જ્યારે પણ બનાવવા હોય તો આગલા દિવસે એને પલાળી બીજા દિવસે એનું સબ્જી બનાવીને એનું સેવન કરવું જોઈએ, જેથી એની અંદરથી વાયુનો પ્રકોપ નીકળી જશે અને એ પછી તમે એનું સેવન કરશો તો એ તમારા શરીરમાં વધારે ફાયદો આપશે. આ સિવાય દાળ છે, એમાં અડદની દાળ, મગની દાળ, તુરની દાળ, ચણાની દાળ, ઓળિયાની દાળ, આ ઘણા બધા પ્રકારની દાળો આવે છે. એ દાળની અંદર પણ સેમ 100 ગ્રામમાં 20 ગ્રામ, 22 ગ્રામ જેટલું પ્રોટીન રહેલું છે કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. દાળોમાં રાજા અડદની દાળને કહેવામાં આવે છે, તો એ પણ પ્રોટીનથી ભરપૂર છે. પણ એ વસ્તુમાં પણ સેમ એવું જ છે કે એમાં તમારે અમુક વસ્તુ ધ્યાન રાખવાનું છે. અડદની દાળ સાથે તમારે દહીં કે છાશનું સેવન ન કરવું જોઈએ, કારણ કે એ બીપી વધારી શકે છે, એ માટે થઈને ન કરવું જોઈએ. બાકી એની સાથે તમે દૂધનું સેવન નોર્મલ થોડું કરી શકો, પણ બાકી કોઈ પણ કઠોળ કે દાળની સાથે કોઈ પણ વસ્તુ દૂધ કે દહીંનું સેવન ના કરો તો વધારે સારું. હા, દહીંનું સેવન કઠોળની સાથે, કોઈ પણ કઠોળની સાથે તમે આરામથી કરી શકો છો. અને એ રીતના રાત્રે સુવાના અડધો પોણો કલાક પહેલા પણ તમારે દૂધનું સેવન કરવું જોઈએ. આ રીતના દિવસ દરમિયાન તમે કઠોળ, ફ્રૂટ, દૂધ આની અંદરથી પ્રોટીન મેળવતા રહેશો તો એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. એક સમયે એક પ્રોટીન લઈ લેવું એક જેટલું એ આપણા શરીર માટે એટલો ફાયદો નથી આપતો, જેટલું ટુકડે ટુકડે આખા દિવસમાં 3થી 4 વખત તમે લેવો એનાથી જે ફાયદો મળે એ ફાયદો તમને એક સાથે એક વખત લેવાથી નહીં મળે. બરાબર છે? પ્રોટીન પાવડર એ બધી વસ્તુ પણ ફાયદાકારક તો છે જ, પણ એ ત્યારે ફાયદાકારક છે જ્યારે તમે સફિશિયન્ટ પ્રોટીન એક દિવસ દરમિયાન તમારા ડાયટમાંથી નથી લઈ શકતા, તો પછી તમે પ્રોટીન પાવડર લઈ શકો. પણ એમાં પણ દિવસ દરમિયાન પ્રોટીન તમારું કેટલું થાય છે એનું કાઉન્ટ ખાસ કરવાનું છે. પ્રોટીન બોડીમાં વધવાથી પણ બોડીને નુકસાન થતા હોય છે. બરાબર છે? 1 કિલોગ્રામ તમારો વજન હોય એની સામે 0.8 ગ્રામ જેટલું પ્રોટીન તમે દિવસમાં લઈ શકો. એટલે 70 કિલોનો વ્યક્તિ છે એ 50થી 60, 65 ગ્રામ જેટલું પ્રોટીન લે તો એનું બોડી આજીવન એના સાંધા અને બોડી એકદમ પાવરફુલ બની રહે છે. આ વીડિયો બધા માટે ખૂબ જ લાભદાયી છે, તો બધાને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.